Gandhinagar રાજ્યનું પાટનગર છે, ત્યારે ગાંધીનગર પોલીસને માથે બંદોબસ્તની વિશેષ જવાબદારી રહેતી હોય છે. વર્ષોથી શહેર અને જિલ્લામાં વડાપ્રધાન, મુખ્યમંત્રીથી માંડીને VIP, VVIP movement તેમજ બંદોબસ્ત માટે જિલ્લાના સ્થાનિક પોલીસ મથકના અધિકારીથી લઈને પોલીસ કર્મચારીઓને ખડેપગે ગોઠવાઈ જવું પડતું હતું. ગાંધીનગરમાં મુખ્યમંત્રીથી માંડીને કોઈપણ VIP મૂવમેન્ટ બંદોબસ્ત માટે સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચની રચના કરાઈ છે. હવેથી એક ડીવાયએસપીના નેજા હેઠળ તમામ VIP મૂવમેન્ટ અને બંદોબસ્ત પ્રોટોકોલ યુનિટ દ્વારા કરવામાં આવશે. જુઓ અમારા વિશેષ અહેવાલમાં સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચ કેવી રીતે કરશે કામગીરી, કેટલા લોકોની ટીમ હશે સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચમાં.
VIP VVIP મુવમેન્ટને પગલે સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચ બનાવાઈ. ગાંધીનગરમાં પીએમ, સીએમથી માંડીને વીઆઈપીની સુરક્ષામાં જોતરાશે. એસપી રવિ તેજા વાસમશેટ્ટી દ્વારા ઊભી કરાઈ સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચ. ડીવાયએસપીના વડપણ હેઠળ નવો વિભાગ બનશે. એસપી રવિ તેજા વાસમશેટ્ટી દ્વારા સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચ ઊભી કરવા ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું, જેના પગલે હવે ગાંધીનગર પોલીસને મુખ્યમંત્રીથી માંડીને VIP મૂવમેન્ટ બંદોબસ્ત માટે ગમે તે ઘડીએ દોડવું નહીં પડે, કેમ કે ગાંધીનગરમાં સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચની રચના કરી દેવાઈ છે, જેમાં ડીવાયએસપીના વડપણ હેઠળ નવો વિભાગ બનશે, જેમાં 3 પીઆઈ, 10 પીએસઆઈ ઉપરાંત 147 પોલીસ કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવશે. પ્રોટોકોલ શાખાની ટીમ પોલીસની રોજિંદી કામગીરી કરવાને બદલે માત્ર VIP મૂવમેન્ટ બંદોબસ્તની ફરજ બજાવશે.
ગુજરાત સરકાર દ્વારા 2024 અને 25 બજેટમાં એક પ્રોટોકોલ વિભાગ મંજૂર કરવામાં આવેલ છે. આ પ્રોટોકોલ વિભાગમાં એક DySP, 3 PI, 10 PSI અને 120 પોલીસ કર્મચારી રહેશે. એના મુખ્ય ફરજ એ રહેશે કે VIP મુવમેન્ટના રોડ સુપરવિઝન અને જગ્યાની સુપરવિઝન. આમાં સ્ટાફ લોંગ ટર્મમાં ગાંધીનગર ડિસ્ટ્રિક્ટના જ રહેશે, બટ આજ ટેમ્પરરીલી શોર્ટેજને કારણે અન્ય ડિસ્ટ્રિક્ટ્સ અને અન્ય એસઆરપી ગ્રુપમાંથી ડેપ્યુટેશનમાં ડીજી ઓફિસ તરફથી ફાળવણી કરવામાં આવશે.
VIP મૂવમેન્ટ દરમિયાન બંદોબસ્ત માટે ખાસ ટ્રેન્ડ સ્ટાફ ઉપલબ્ધ રહેશે. અન્ય પોલીસ કર્મચારીઓ પરનું ભારણ ઘટશે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવામાં સહાય મળશે. ગુજરાતના મુખ્ય મથકમાં સુરક્ષાની વ્યવસ્થા વધુ અસરકારક બની રહેશે. જિલ્લાની પોલીસની રોજિંદી કામગીરી ખોરવાશે નહીં.
VIP અવરજવર દરમિયાન પણ ગાંધીનગર જિલ્લાની પોલીસની રોજિંદી કામગીરી ખોરવાય નહીં તે માટે સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચની રચના કરાઈ છે. રાજ્યનું પાટનગર હોવાના કારણે વર્ષોથી ગાંધીનગરમાં પ્રોટોકોલ વિભાગ ઊભો કરવા વિચારણા ચાલી રહી હતી, ત્યારે રવિ તેજા વાસમશેટ્ટીએ જિલ્લા પોલીસ વડા તરીકેનો ચાર્જ સંભાળતાની સાથે જ પોલીસની સમસ્યા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું, જેમાં મોટાભાગે જે તે પોલીસ મથકના પોલીસ અધિકારીથી માંડી કર્મચારીઓ VIP movement બંદોબસ્તમાં દોડતા રહેતા હોવાનું ધ્યાને આવ્યું હતું. લાંબા સમયથી ચાલી રહેલી આ વિચારણાનો અમલ કરવા માટે ઉચ્ચ સ્તરે રજૂઆત કરી હતી, જેના પગલે રાજ્ય પોલીસ વડા તરફથી પ્રોટોકોલ શાખા શરૂ કરવા મંજૂરી અપાઈ હતી. સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચમાં 161 પોલીસ કર્મીનું યુનિટ ફરજ બજાવશે. એક DySP, 3 PI, 10 પીએસઆઈનો ટીમમાં કરાશે સમાવેશ. 147 પોલીસ કર્મચારીઓનો સ્પેશિયલ પ્રોટોકોલ બ્રાન્ચમાં કરાશે સમાવેશ. વિભાગના સ્થાપનથી રાજ્ય પોલીસમાં નવી પ્રણાલી. આ નવી પ્રોટોકોલ બ્રાન્ચ રાજ્યના સુરક્ષા માળખામાં મહત્વપૂર્ણ પડકાર પૂરા કરવામાં મદદરૂપ થશે. આ નવી પ્રણાલી રાજ્ય પોલીસ વિભાગ માટે એક પ્રેરણારૂપ પહેલ બની શકે છે. વિશેષ પ્રોટોકોલ બ્રાન્ચની રચનાને લઈ પોલીસ તંત્રમાં ઉત્સાહના માહોલ સાથે વિશેષ ટેકનોલોજી અને તાલીમના માધ્યમથી સુરક્ષા વ્યવસ્થાને વધુ આધુનિક બનાવવાની યોજના છે. ગાંધીનગર પ્રોટોકોલ શાખામાં સ્વેચ્છાએ ફરજ બજાવવા માંગતા હોય તેવા હથિયારધારી પીએસઆઈ પાસે અધિક પોલીસ મહાનિદેશક હથિયારી એકમોની કચેરી તરફથી અરજી મંગાવવામાં આવી છે. સ્વચ્છ સેવાકીય રેકોર્ડ ધરાવતા હથિયારધારી પીએસઆઈના રિપોર્ટ મેળવી સ્પષ્ટ અભિપ્રાય સાથે રજૂ કરવા માટે રાજ્યના તમામ પોલીસ કમિશનર, પોલીસ અધિક્ષક અને સેનાપતિઓને સૂચના આપવામાં આવી છે.